Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે દૂધીમાંથી સરસ એક નવો રસ રેસીપી બનાવીશું. તો એ માટે મેં અહીંયા અઢીસો ગ્રામ દૂધી લીધી છે. એ માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. તો દસથી બાર લસણની કળી, બે લીલા મરચાં અને દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. એને આપણે અધકચરું ક્રશ કરીશું. તો આપણે એને આ રીતે પારા ખોયણીમાં લઈ લઈશું. એમાં આપણે એક ચમચી વરિયાળી એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું. આ રીતે આપણે કાપીને થોડા લીલા ધાણા એડ કરીશું. આ બધું આપણે હવે ક્રશ કરી લઈશું. આ રીતે અધકચરું ક્રશ કરીને એડ કરશો તો આપણો નાસ્તો સરસ બનશે. તો આ રીતનું આપણે સરસ ખાંડી લેવાનું, અધકચરું રાખવાનું છે, એકદમ પેસ્ટ નથી કરવાની. એટલી સરસ સુગંધ આવે છે, ધાણા અને વરિયાળી ખાંડી છે એટલે. તો હવે આપણે દૂધીનું છીણ કરી લઈશું. તો આપણે દૂધીના આ રીતે બે પાર્ટ કરીશું એટલે આપણને સહેલાઈથી છીણવામાં મદદ થાય. હવે પહેલાં આપણે છોલી લઈશું. આ રીતે આપણે દૂધીને છોલી અને છીણી લઈશું. તો મેં આખી દૂધીનું આ રીતનું છીણ કરી લીધું છે. હવે આપણે આ બેટર બનાવ્યું છે. તો જે આપણે હાંડવા માટેનું બેટર બનાવીએ છીએ એ જ મેં બેટર બનાવ્યું છે. ત્રણ વાટકી ચોખા, એક વાટકી ચણાની દાળ અને અડધી વાટકી તુવેરની દાળ એ ઓવરનાઇટ પલાળી રાખેલા અને ક્રશ કરી અને પાંચથી છ કલાક મેં આથો લાવી દીધો છે. તો હવે એમાં આપણે આ દૂધીનું છીણ છે એ એડ કરી દઈશું. આપણે હાંડવા જે રીતના નથી બનાવવાના, અલગ રીતે બનાવીશું, એટલે તમે વિડીયોને પૂરો જોજો. હવે એમાં જે આપણે મસાલો ક્રશ કરીને રાખેલો આ રીતે અધકચરો એ પણ એડ કરી દઈશું. એનાથી સરસ ફ્લેવર આવે છે. એકવાર મિક્સ કરી દઈશું એટલે આપણે દૂધી કાળી ના થઈ જાય. પછી આપણે બીજા મસાલા એડ કરીશું. જે હાંડવા માટેનું કે ઢોકળા માટેનું આપણે બેટર તૈયાર કરીએ છીએ એ રીતનું જ આ બેટર તૈયાર કરવાનું છે. હવે આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બીજા મસાલા કરીશું. તો આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લાલ મરચું, આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું. હવે મેં પિસ્તા અંદર દહીં એડ કરેલું છે એટલે આપણે ખટાશ બેલેન્સ થાય એ માટે થોડી ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે પણ એનાથી ટેસ્ટ સરસ આવે છે. એ બધું સરસ મિક્સ કરી લઈશું.
આ રીતે સરસ મિક્સ કરીશું. તો સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે વઘાર તૈયાર કરીશું. વઘાર માટે મેં બે ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે રાઈ એડ કરીશું. રાઈને થોડી તતડવા દઈશું. આપણે ગેસ બંધ કરી દઈશું. હવે એમાં આપણે એક ચમચી તલ એડ કરીશું અને સાથે જ લીમડાના પાન એડ કરી દઈશું. અને મેં કટ કરીને રાખ્યા છે, આપણે એડ કરી દઈશું. હવે થોડી હિંગ એડ કરીશું અંદર. તો આપણો આ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આપણા બેટરમાં વઘાર એડ કરી દઈશું. વઘાર એડ કરી દઈશું. હવે ફરી આપણે વઘારને મિક્સ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે આમાંથી અડધું બેટર આમાં લઈ લઈશું બીજા બાઉલમાં, કારણ કે આપણે સોડા એડ કરવાના છે, એટલે જેટલું બેટર તરત બનાવવું હોય એટલામાં જ આપણે સોડા એડ કરવાના. વધારે એમાં એડ કરશું તો પછી એ કામ નહીં આવે ને સોડા એક્ટિવેટ થયેલા ફેલ થશે. એટલે આપણે આ રીતે મેં અડધું બેટર આ બાઉલમાં લઈ લઉં. હવે આપણે આ બેટર થોડું ઘટ છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું ને એમાં આપણે સોડા પણ એડ કરી દઈશું. તો મેં પાંચ ચમચી જેટલા સોડા લીધા છે, વધારે સોડા લેવાની જરૂર નથી. હવે સરસ મિક્સ કરી લઈશું. આપણું બેટર થોડું ઘટ હતું એટલે હાંડવા જેવું બેટર હતું ને આપણે હાંડવો નથી બનાવવાનું, આપણે પુલ્લા જેવું બનાવવાનું છે, એટલે આપણે બેટર થોડું નરમ કર્યું. આપણે તમે હાંડવાથી અલગ જ સ્વાદ આવે છે, આ રીતે બનાવશો તો તો સરસ મિક્સ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે આપણો નાસ્તો બનાવીશું. તો નાસ્તો બનાવવા મેં અહીંયા આ રીતની પેન લીધી છે. તમે નોનસ્ટિકની તવી હોય તો એ પણ લઈ શકો. થોડું તેલ એડ કરીશું, આમાં વધારે તેલની જરૂર નથી પડતી. ને ગેસ હાલ સ્લો રાખીશું. હવે એમાં આપણે બેટર એડ કરી દઈશું. એક નાની આ રીતની કણચી આવે છે એટલું આપણે બેટર લેવાનું છે. હવે એને આપણે આ રીતે ફેલાવી લઈશું. આ રીતે સરસ ચમચી વડે ફેલાવી લઈશું. જેટલું પતલું થાય એટલું આપણે પતલો આપણો નાસ્તો કરવાનો છે, તો સરસ લાગશે. આ રીતે જેટલો પતલો થાય એટલો આપણે પતલો કરીશું. ગેસ સ્લો રાખીશું એટલે તરત કડક નહીં થઈ જાય.
હવે આપણે નીચેથી ચડવા દઈશું. ઉપરથી ડ્રાય થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું અને ચડતા વાર નથી લાગતી, એક જ મિનિટમાં સરસ ડ્રાય થઈ જશે. તો થોડો ડ્રાય થઈ ગયો. હવે આ રીતે આપણે તાવેતાથી પ્રેસ કરી દઈશું એટલે સરસ નીચેથી પણ ચડે તો ઉપર નીચે નહીં થાય અને સરસ લેયર થઈ જાય. આ રીતે આપણે પ્રેસ કરી દઈશું. હજી આપણે નીચેથી થોડો થવા દઈશું. હવે સરસ ડ્રાય થઈ ગયો છે. હવે આપણે પલટાવી લઈશું. તો નીચેથી સરસ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે નીચેની સાઈડ પણ ક્રિસ્પી થવા દઈશું. ગેસ આપણે મીડિયમથી હાઈ કરી દઈશું તો બી સરસ ચડી જશે. હવે આપણે નીચેથી ચેક કરી લઈએ તો સરસ ચડી ગયો છે, સરસ ગલ પણ પડી ગયા છે. હવે આપણે નાસ્તાને પ્લેટમાં લઈ લઈશું. આ જ રીતે આપણે બીજો નાસ્તો પણ બનાવી લઈશું. તો બીજી વખત આપણે બિલકુલ તેલ એડ નહીં કરીએ તો બી આપણો સરસ નાસ્તો તવીમાંથી નીકળી જશે, સરસ ચીપકે નહીં બિલકુલ પણ. એને આ રીતે આપણે ફેલાવી લઈશું. તેલનો ઉપયોગ નથી કર્યો તો પણ આપણો નાસ્તો ચીપકશે નહીં અને સરસ નીકળી જશે. તો તમે જોઈ શકો છો, આપણે તેલ નથી એડ કર્યું તો સરસ નીકળી ગયો છે. હવે એને ચડવા દઈશું. તો આપણો આ બીજો પણ તૈયાર થઈ ગયો છે. તો આપણો બધો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ એકદમ પતલો એવો આપણે આ નાસ્તો બનાવ્યો છે અને આનો ટેસ્ટ હાંડવા કરતાં અલગ જ આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.